ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. કેમ છો બધા? મજામાં? જો કે આપણો વિડીયો જોતા હોય તો બધા મજામાં જ હોય ને. સવાર સવારમાં ઉઠી ગયા ને વાગ્યા હે 9, 9:30 જેવું થયું હે અને મસ્ત મજાના ચા પાણી પી લીધા હે ને આપણે કમ્પ્લીટ થઈ ગયા હે તૈયાર. આજે જવાનું છે આપણે એક રીલ ક્રિએટર એટલે કે ફની ક્રિએટરને મળવા. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં આગળ. આજ તો બાકાજી કી બોલતી રહી ને મજા આવે જશે.
તો મિત્રો, મસ્ત મજાનો બ્લેક સ્પ્લેન્ડર કાઢીને આપણે નીકળી ગયા છે શિવાણીના પાટિયા રોડ ઉપર. તો ચાલો જોતા રહેજો આગળ.
ફાઇનલી મિત્રો, આપણે પૂગ્યા છે નાગકા અને તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. ફાઇનલી નાગકા પૂગ્યા છે અને હજી પલો હે સેટો.
નાકા ક્રોસ કરી ગયા ટૂંકમાં.
નાગકા ટૂંકમાં ક્રોસ કરી ગયા છે, પણ હજી પલો સેટો છે મિત્રો. અને આપણા ભેગો હે જઈ લો. એટલે આજ તો બાકાજી કી જ બોલવાની છે બે જણાને.
રોડ માપવા નીકળી ગયા.
એટલે આજ તો બાકાજી કી જ બેયની બોલાવાની છે. તો જોતા રહીજો, આજ જમાવટ આવે જાય બધાયની.
હાલો કન્ટિન્યુ.
તો હાલો બે જઈએ. તો મિત્રો, આપણે પૂગ્યા છે ભાણવડ અને રવિરાજા ચા પાણી પીવા આવી ગયા છે. હું ને જઈલો બે. તો મસ્ત મજાના જરાક ચા પાણી પી નાખીએ અને પછી પાછા નીકળીએ. તો એવું હે અને જઈએ છે ધીમા ધીમા, વાંધો નથી. ને સામે આપણી બ્લેક સ્પ્લેન્ડર પડી છે, પાર્કિંગ કરી દીધી છે. એટલે હું જઈલો બે બેઠા છે અહીંયા.
પાણી પીવું ચાલો.
તો હાલો ચા પાણી પી નાખીએ. તો બન્યા રહીજો વિડીયોમાં આગળ. તો મિત્રો, ચા આવી ગયો હે મસ્ત મજાનો. તો ચાલો પી નાખીએ. ને મિત્રો, મસ્ત મજાનું ઠંડુ ઠંડુ મોસમ છે ને, તો ચા પીવાની એવી મજા આવે ને કે વાત પૂછો માં. તો ચાલો ચા પીએ અને પછી નીકળીએ આપણે ધીમા ધીમા.
મહેશભાઈનો વિડીયો ડેલી જોઉં છું, મસ્ત વિડીયો ઉતારે છે. તો ભાઈને સપોર્ટ કરી દેજો, લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો વિડીયોને. ને ભાઈના વિડીયો જોરદાર આવે એટલે ભાઈને સપોર્ટ કરજો પૂરતો.
તો જરાક ભાઈબંધ મળી ગયો તો ભાઈ કે તમારા વિડીયો કે કાયમ જોવું હોય કે ને તમે ભૂટકી ગયા કે, એટલે જરાક મુલાકાત કરી. તો ભાઈ વાંધો નહીં ભાઈ, જોતા રહીજો. Thank you. મિત્રો, રવિરાજે મસ્ત મજાના ચા પાણી પી લીધા છે, તો હવે આપણે જઈએ છે. તો ચાલો કન્ટિન્યુ.
તો મિત્રો બપોરના વાગ્યા હે 12:30 એક જેવું થયું હે અને હું ને જયલો ભાઈ જમવા આવી ગયા હે. ને હોટલનું નામ તો નથી ખબર, આ બાજુ આર્યો બોર્ડ હે, જય વડવાળા હોટલ. ને બહુ મસ્ત મજાનું ખાવાનું હે, તો ચાલો જમી નાખીએ. ને ભૂખડે તો ખાવાનું ચાલુ કરી દીધો હે, તો હવે આપણે ચાલુ કરી નાખીએ. તો જોઈ લ્યો મિત્રો જરાક હોટલનો નજારો, લોકેશન એવું મસ્ત છે ને કે આ હા કાંઈ ઘટે નહીં. એવા મસ્તીના ઝાડવા છે, એવા મસ્તીનું ગાર્ડન છે, જોઈ લ્યો. એકવાર આ બાજુ જરૂર આવજો. તો ચાલો મિત્રો હવે આપણે નીકળીએ. મિત્રો આપણે ધવલભાઈ પાસે આવી ગયા છે ને આ છે આપણા ધવલભાઈ.
હવ મજામાં ભાઈ, તમે કયો?
કે ભાઈ સારું ને આપણે આજ તમારા જીવન તો નિમરે પણ હાલ્યા રાખે એટલે એવું હે મિત્રો.
અમારે જેવું શું આવે?
આપણે ધવલભાઈ પાસે આવે કે ના ધવલભાઈની ક્રેટા પડી.
ના ના ભાઈ,
કામ કેટલો ટાઈમ છે લીધે એને?
વરાદી થવા આવ્યો હમણાં.
હા હા, કેવી હાલે? 200-300 હાલે?
200 થઈ જાય 200.
ના રે ના, ઉડે.
અરે ઉડે ફૂલ, હાલે નહીં.
કેટલાકમાં પડી?
હે 18 14.
કેટલામાં પડી? બરોબર, સારું સારું. બીજે ગયા ચશ્મા પહેરાઈ ગયા હે?
હા
કેટલા ના 100 વાળા હે 50 વાળા?
150 વાળા હે ભાઈ, હવે એમાં શું હોય?
એવું હે મિત્રો.
બાકી તમારે બધાને દઈ આવે.
બાકી big fan Dhavalbhai.
Big fan, big fan.
કયું બાઈક લેવાની વાત હાલે?
અંતરનો ખર્ચો કરવાની વાત હાલે, વાતું જ કરી હે, ખાલી વાતું હાલે, લેવાની નથી, ખાલી વાતું કરી.
એ લેવાની ને ખાલી વાત.
હા
તમે શું કહો જીટી નું તો નથી ગમતું?
અંતર નથી ગમતી. પછી આમાં હું ના લેવી તો આપણે એમ કીધું જીટી લેવી વરાદી, પછી ભેરું તો કરવું ને પછી.
હા એ બરાબર,
હા 650 સીસી ની આવે, રોડ ઉપર ગોલી થતી છે, ઉડે તો જ આ નકર આપણે ઉડાડે પછી.
એ બરાબર હે.
એમ
ના રે ના, બીજું કઈ ને ટાટિયા ભાંગે પડે તો એનું કામ કરું.
ટાટિયા ભાંગે લઈ તો ટાટિયા ભાંગે ને હવે 4 લાખની ગાડી આવી. એ ચેનલ Mahlo Khunti vlogs ભાઈને ચેનલ ને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ. ચંદ્ર ઉપર પૂગી જાવી ગયો ચેનલ આવ એટલે જ પુગાડે ને.
ના રે ના, એટલે પુગાડે દેવી.
હવે પછી આખે આખે થોડું થોડું આંકવાનું, ઉપર જ જવાનું હોય ને ઉડે તો આયા.
બરોબર અરે તો જા ભાઈ. ભાઈ ધવલભાઈ કઈ ઘટે નહીં હો ભાઈ, બહુ મસ્ત માણસ હે.
હવ
કોક દીક આવો ખંભાળિયા બાજુ તો આવી જાઓ ભાઈ પાસે.
કાંઈ વાંધો નહીં, ખંભાળિયા બાજુ આવો એટલે કયો બરોબર મળીએ આપણે.
પાકું પાકું.
હવે એક ભાઈ
ચાલો તો ધવલભાઈ નીકળીએ ધીરે ધીરે.
નીકળું, કાંઈ વાંધો ના.
હા હાલો તો પોરબંદર આવો એટલે આપણી બાજુ આવવાનું ન ભૂલતા, બરોબર?
ના ના ફાઈનલ, હાલો આવો એટલે ફોન કરો બરોબર.
હાલો તો મિત્રો જઈએ હવે ઘરે જઈ.
તો મિત્રો ધવલભાઈ ને એના પપ્પા બે કોઈક ભાઈ આવ્યા છે એની પાસે ઊભા છે. તો ચાલો આપણે હવે ધીમે ધીમે નીકળીએ. અને મિત્રો આ બાજુ પવન ચરકીનું કામકાજ બહુ ચાલુ છે. જો તમને સામે દેખાય જ છે, એક પવન ચરકી રોડ ક્રોસ કરે છે, ટૂંકમાં સાઈડમાં પાખિયું લઈને જાય છે. પણ આપણે કાંઈ વાંધો નહીં આવે, આપણે તો નીચેથી આપણું બાઇક કાઢી લેવું. પણ જોવો તો ખરી ખાલી ગાડી કેવડી મોટી છે. અહીં ક્યાંક વારવી હોય તો આનો વિચાર કરવો પડે, એવડી મોટી ગાડી છે.
ફાઇનલી મિત્રો, આપણે બી ગયા બગોદર ને બગોદરથી નીકળી ગયા હે ને જઈએ ઘર બાજુ. તો ચાલો મળીએ હવે ઘરે જઈને.
ફાઇનલી મિત્રો, આપણે ઘરે પૂગી ગયા છે અને બપોર પછીના વાગ્યા છે 5 વાગ્યા છે અને મિત્રો થાકી ગયા છે. સવારના ગયા હતા 10 વાગ્યાના, એટલે અત્યારે વાગ્યા છે 5, એટલે બહુ થાકી ગયા છે. તો ચાલો પહેલાં મસ્ત મજાના નાહી નાખીએ અને પછી આપણે હવે કંઈ કામકાજ છે નહીં, હે આપણે હવે ફ્રી. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ અને મળીએ પાછા કાલે નવા વ્લોગમાં. તો વિડીયો પસંદ આવે તો મિત્રો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. તો બાય બાય મિત્રો, જય શ્રી રામ.